નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર અર્થશાસ્ત્ર વિષયમાં પ્રકરણ આઠ કૃષિ ક્ષેત્ર એગ્રીકલ્ચર સેક્ટર આ ચેપ્ટરની આપણે સમજૂતી મેળવી રહ્યા છીએ, જેમાં આજે આપણે એક નવા ક્વેશ્ચનની શરૂઆત કરવી છે. પ્રશ્ન નંબર ચાર, કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા વધારવા માટેના ઉપાય જણાવો. શું છે આપણો નવો ક્વેશ્ચન? કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા વધારવા માટેના ઉપાય જણાવો. લાસ્ટમાં પ્રશ્ન ત્રણમાં આપણે એક ક્વેશ્ચન જોઈ ગયા કે ભારતમાં નીચી ખેત ઉત્પાદકતા માટે કયા કારણો જવાબદાર છે. ભારતમાં ખેત ઉત્પાદકતા નીચી છે તો એ માટે કયા પરિબળો જવાબદાર છે એના વિશેની વાત આપણે લાસ્ટ લેક્ચરમાં કરી, લાસ્ટ ક્વેશ્ચનમાં કરી. પ્રશ્ન ચારમાં ખેત ઉત્પાદકતા વધારવા માટેના ઉપાય એના વિશેની વાત કરવી છે. ત્રણ અથવા પાંચ ગુણમાં પૂછાય એવો આ ક્વેશ્ચન. જો સમજીએ, ભારતમાં કૃષિ ક્ષેત્રે નીચી ખેત ઉત્પાદકતા જોવા મળે છે, જે ખેતી ક્ષેત્રનું પછાતપણું દર્શાવે છે. ભારતમાં કૃષિ ક્ષેત્રે નીચી ખેત ઉત્પાદકતા જોવા મળે છે, જે ખેતી ક્ષેત્રનું શું દર્શાવે છે? પછાતપણું દર્શાવે છે. ચાલે જ નહીં. ખેતી એ ભારતનો મુખ્ય વ્યવસાય છે. ખેતી એ ભારતનો મુખ્ય વ્યવસાય છે. બધાને ખ્યાલ છે કે પ્રાચીન સમયથી ભારતના લોકોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ જો કોઈ હોય તો એ ખેતી છે. ખેતી તો ભારતીય અર્થતંત્ર માટે એક મોટો આધારસ્તંભ છે, પાયો છે. ખેતી તો ભારતીય અર્થતંત્રનો પાયો છે, મોટો આધારસ્તંભ છે. ખેતીનું મહત્વ આંકીએ તેટલું ઓછું છે. એટલે જ ખેતી ક્ષેત્રની નબળાઈ દૂર થવી જરૂરી છે. ખેતી ક્ષેત્રે આ માટે સુધારણા થવા ખૂબ જરૂરી છે. ખેતી ક્ષેત્રની નબળાઈ દૂર કરવા માટે ખેતી ક્ષેત્રે સુધારણા થવા ખૂબ જરૂરી છે, તો જ ખેતી ક્ષેત્રે ઉત્પાદકતા વધારી શકાશે. કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા વધવાથી ગ્રામીણ અર્થતંત્રની આવક વધશે. જો ખેતી ક્ષેત્રે ઉત્પાદકતા વધે તો ચોક્કસપણે ગ્રામીણ અર્થતંત્રની આવકમાં વધારો થશે અને ગ્રામીણ અર્થતંત્રની આવકમાં વધારો થાય એટલે ગામડામાં ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્રના વિકાસને પણ પ્રોત્સાહન મળે. એટલે ગામડામાં બિનખેતી ક્ષેત્રે જો વિકાસ કરવો હોય તો આ માટે પણ ખેતીનો વિકાસ થવો ખૂબ જરૂરી છે.
ખેતી ક્ષેત્રે ઉત્પાદકતા વધારવા માટેના ઉપાયોને આપણે ત્રણ ભાગમાં વહેંચી શકીએ. કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા વધારવા માટેના જે કાંઈ ઉપાયો છે એને આપણે ત્રણ ભાગમાં વર્ગીકૃત કરશું, એને આપણે ત્રણ ભાગમાં વહેંચશું. કયા ત્રણ ભાગમાં? તો કે કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા વધારવા માટેના સંસ્થાકીય સુધારા, કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા વધારવા માટેના ટેકનોલોજીકલ સુધારા અને કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા વધારવા માટેના અન્ય ઉપાય, અન્ય સુધારા. એટલે આ ત્રણ ભાગમાં આપણે કૃષિ ઉત્પાદકતા વધારવા માટેના ઉપાયને વહેંચશું. જેમાં સૌથી પહેલા આપણે વાત કરીએ સંસ્થાકીય સુધારાઓની. કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા વધારવા માટેના કેવા સુધારા? સંસ્થાકીય સુધારા. એમાં સૌથી પહેલો મુદ્દો છે જમીન વિષયક સુધારા. ત્યાર પછી જોશું સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ. ત્યાર પછી ત્રીજો મુદ્દો છે કૃષિ પેદાશોની વેચાણ વ્યવસ્થામાં સુધારો અને ચોથો મુદ્દો કૃષિ સંશોધન. જેમાં આપણે સૌથી પહેલા વાત કરીએ સંસ્થાકીય સુધારામાં જમીન વિષયક સુધારાની. શેના વિશેની વાત કરશું? જમીન વિષયક સુધારા. જોઈએ, સમજીએ. જો ભારતમાં ખેડૂતોને જમીનની માલિકી મળે, ખેડૂતોને ખેડાણ હકની સલામતી મળે, એ માટે ભારત સરકારે જમીનદારી નાબૂદીનો કાયદો પસાર કર્યો, ખેડાણ હકની સલામતીનો કાયદો પસાર કર્યો, તેમજ સાંથ પ્રથા, ભાડા પ્રથા, ગણોત પ્રથાના નિયમન અંગેનો કાયદો પસાર કર્યો. જમીનદારી નાબૂદીનો કાયદો એટલે પહેલાંના સમયમાં જમીન ઉપર જે મહેસૂલ ઉઘરાવવામાં આવતી, કે જે મહેસૂલને લીધે જ ખેડૂતોનું પારાવાર શોષણ થતું, એ મહેસૂલ ઉઘરાવવા માટેનો જે કાયદો હતો એ જ ભારત સરકાર દ્વારા રદ કરી નાખવામાં આવ્યો. જમીન મહેસૂલ પ્રથાનો કાયદો રદ. ખેડાણ હકની સલામતીનો કાયદો. આ કાયદા અંતર્ગત એવું હતું કે જે ખેડૂતો જે જમીન ભાડે રાખીને એના ઉપર વર્ષોથી ખેતી કરતા હોય, કે જે જમીનના સાચા ખેડનારાઓ છે, જે ખેડૂતો જે જમીન ભાડે રાખીને એના ઉપર વર્ષોથી ખેતી કરતા હોય, કે જે ખેડૂતો જે તે જમીનના સાચા ખેડનારાઓ છે, આવા ખેડૂતોને જમીનની માલિકી આપવાના હેતુથી ખેડાણ હકની સલામતીનો કાયદો પસાર કરવામાં આવ્યો. આ કાયદા અંતર્ગત જે તે ખેડૂતને જે તે જમીનનો માલિકી હક આપી દેવામાં આવે. જમીનદારો પાસેથી માલિકી હક છીનવીને જમીનના સાચા ખેડનારને જમીનનો માલિકી હક આપી દેવામાં આવતો, કે જેથી તે ખેડાણ હકની સલામતી અંતર્ગત વ્યવસ્થિત ખેતી કરી શકે. એટલે ભારતમાં આવા જમીન વિષયક સુધારા હાથ ધરવામાં આવ્યા છે. ભારતના ખેડૂતોને જમીનની માલિકી મળે, ખેડાણ હકની સલામતી મળે એ માટે જમીનદારી નાબૂદીનો કાયદો. આ જમીનદારી નાબૂદીના કાયદા અંતર્ગત શું કરવામાં આવ્યું? તો કે જમીન મહેસૂલ ઉઘરાવવા માટેની જે પ્રથાઓ હતી એ રદ કરવામાં આવી. આને ક્રાંતિકારી પગલું ગણવામાં આવે છે ખેતી ક્ષેત્રનું. ત્યાર પછી ખેડાણ હકની સલામતીનો કાયદો, એમાં શું વાત કરી આપણે? તો કે જમીનદારો પાસેથી જમીન ભાડે લઈને, જમીનદારો પાસેથી જમીન ભાડે રાખીને જે ખેડૂતો જે તે જમીન ઉપર વર્ષોથી ખેતી કરતા હોય કે જે જમીનના સાચા ખેડનારાઓ છે એને જ જે તે જમીનનો માલિકી હક આપી દેવામાં આવતો. આ ખેડાણ હકની સલામતીનો કાયદો ગણવામાં આવે છે. અહીં જમીનદારો પાસેથી માલિકી હક છીનવાઈ જતો અને એ માલિકી હક જમીન વિહોણા ખેડૂતોને પ્રાપ્ત થતો. અને પછીનો કાયદો એક શાંત પ્રથા, ભાડા નિયમન અંગેનો કાયદો. આ કાયદામાં એવું હતું કે જમીન વિહોણા ખેડૂતો જે જમીનદારો પાસેથી જમીન ભાડે રાખીને ખેતી કરતા હોય એ ભાડા સરકાર દ્વારા નક્કી કરવામાં આવતા. એ જમીનનું ભાડું કોણ નક્કી કરે? તો કે સરકાર દ્વારા નક્કી થાય, કે જેથી કરીને ભાડા ઉઘરાણી બાબતે જમીનદારો પોતપોતાની મનમાની ચલાવી ન શકે. બાકી પહેલાં એવું થતું કે જમીનદારો પોતાના મનમાં આવે એવા ભાડા જમીન વિહોણા ખેડૂતો પાસેથી વસૂલતા અને એ રીતે જમીનદારો દ્વારા આવા જમીન વિહોણા ખેડૂતોનું પારાવાર શોષણ થતું. પણ અહીં શાંત નિયમન અંગેનો કાયદો એટલે કે ભાડા ગણોત નિયમન અંગેનો કાયદો પસાર થયો તો એ અંતર્ગત સરકાર દ્વારા જ જમીનના ભાડા નક્કી કરવામાં આવતા, વ્યાજબી ભાડા નક્કી કરવામાં આવતા, કે જેથી જમીન વિહોણા ખેડૂતોએ વધુ ભાડું ચૂકવવું ન પડે અને એનું શોષણ થતું અટકે. એટલે ખેડૂતોનું આર્થિક શોષણ અટકે એ હેતુથી સરકાર દ્વારા આવા કાયદાઓ પસાર કરવામાં આવ્યા છે કે જેથી કરીને ખેત ઉત્પાદનનો મોટો ભાગ ખેડૂતો પ્રાપ્ત કરી શકે અને ખેડૂતોને ખેત ઉત્પાદન વધારવામાં રસ જળવાય, ખેડૂતો ખેત ઉત્પાદન વધારવા માટે પ્રયત્નશીલ બની જાય અને પરિણામે કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતામાં વધારો થાય. એટલે આવા કાયદાઓ પસાર થયા છે, યાદ રાખજો.
કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા વધારવા માટે ગવર્મેન્ટના આ પ્રયત્નો છે, બરાબર? જે સંસ્થાકીય સુધારાના ભાગરૂપે જમીન વિષયક સુધારા. ભારતમાં આઝાદી પછી જમીનની માલિકી બાબતે ઘણી અસમાનતા જોવા મળતી. મોટાભાગની જમીનોના માલિકો જૂજ જમીનદારો હતા, એની સામે મોટાભાગના ખેડૂતો ઓછી જમીન ધરાવતા હતા અથવા તો જમીન વિહોણા ખેડૂતો હતા કે જે જમીન ભાડે રાખીને ખેતી કરતા. તો આવા ખેડૂતોને જમીનની માલિકી હક મળે, ખેડાણ હકની સલામતી મળે એ માટે સરકારે આવા કાયદાઓ પસાર કર્યા છે. યાદ રાખજો, જમીનદારી નાબૂદીનો કાયદો, ખેડાણ હકની સલામતીનો કાયદો તેમજ શાંત પ્રથા નિયમન અંગેનો કાયદો. પહેલાં એવું બનતું કે જમીનદારો ગમે ત્યારે જમીન વિહોણા ખેડૂતોને પોતાની જમીન ઉપરથી હાંકી કાઢતા, વધુ ભાડું વસૂલવાના હેતુથી બીજાને ગમે એને જમીન ભાડે આપી દેતા. આમ પહેલાં ખેડાણ હકની સલામતી જળવાતી નહીં, પણ જ્યારથી આ ખેડાણ હકની સલામતીનો કાયદો આવ્યો એ અંતર્ગત જમીન વિહોણા ખેડૂતોને જે તે જમીનનો માલિકી હક આપી દેવામાં આવતો અને એ રીતે એને ખેડાણ હકની સલામતી પ્રાપ્ત થઈ. એટલે જે ખેડૂતો જમીનના ભાડુઆતો હતા એ જ ખેડૂતો જમીનના માલિકો બન્યા. આ પ્રકારના કાયદાઓ ગવર્મેન્ટે ઘડ્યા કે જેથી ખેડૂતોનો ખેત ઉત્પાદન વધારવામાં રસ વધે, ખેત ઉત્પાદન વધારવા માટે ખેડૂતો પ્રયત્નશીલ બને અને કૃષિ ઉત્પાદકતામાં વધારો થાય. સંસ્થાકીય સુધારામાં બીજો મુદ્દો છે સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ. એના વિશેની હવે આપણે વાત કરીએ. જો દેશમાં કૃષિ ક્ષેત્રે ધિરાણ અને નાણાકીય સગવડ પહોંચે, ખેડૂતોને સરળતાથી ધિરાણ પ્રાપ્ત થાય, ખેડૂતો સુધી સરળતાથી નાણાકીય સગવડો પહોંચે એ હેતુથી ઓગણીસો ઓગણસિત્તેર અને ઓગણીસો એંસીમાં બેંકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. ઓગણીસો ઓગણસિત્તેરમાં ચૌદ બેંકોનું અને ઓગણીસો એંસીમાં છ બેંકોનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. એટલે કે જે બેંકો પહેલાં ખાનગી માલિકીની હતી એને સરકારી માલિકીની કરી નાખવામાં આવી. કયા હેતુથી? ખેતી ક્ષેત્ર સુધી પૂરતું ધિરાણ પહોંચે, ખેતી ક્ષેત્ર સુધી પૂરતી નાણાકીય સગવડ પહોંચે એ હેતુથી સરકારે આવા પ્રયત્નો કર્યા. ઓગણીસો ઓગણસિત્તેરમાં અને ઓગણીસો એંસીમાં ઘણી બેંકોનું રાષ્ટ્રીયકરણ હાથ ધરવામાં આવ્યું કે જેથી કરીને ખેત ધિરાણ ઉપર પૂરતું ધ્યાન આપી શકાય.
એટલું જ નહીં, ખેત ધિરાણ ઉપર પૂરતું ધ્યાન આપી શકાય એ માટે મધ્યસ્થ બેંકની અંગ એવી એક નવી જ બેંક સ્થાપવામાં આવી, NABARD, N A B A R D, National Bank for Agriculture and Rural Development. ઓગણીસો ને બ્યાસીમાં આ નાબાર્ડની સ્થાપના કરવામાં આવી. National Bank for Agriculture and Rural Development. N A ઉપરથી નેશનલ, બી ઉપરથી Bank for Agriculture and Rural Development ની સ્થાપના ઓગણીસો ને બ્યાસીમાં કરવામાં આવી કે જેથી ખેત ધિરાણ પર પૂરતું ધ્યાન આપી શકાય. જે અંતર્ગત પ્રાદેશિક ગ્રામીણ બેંકો અને જમીન વિકાસ બેંકો એનો પણ વિકાસ કરવામાં આવ્યો છે. આ પ્રાદેશિક ગ્રામીણ બેંકો એટલે રિજનલ રૂરલ બેંક્સ આરઆરબી અને જમીન વિકાસ બેંકો એલડીબીએસ, લેન્ડ ડેવલપમેન્ટ બેંક્સ, એનો પણ વિકાસ કરવામાં આવ્યો છે. આ જમીન વિકાસ બેંકો અને પ્રાદેશિક ગ્રામીણ બેંકો, પ્રાદેશિક ગ્રામીણ બેંકો અને જમીન વિકાસ બેંકો નાબાર્ડના સલાહ સૂચન મુજબ દેશમાં કાર્યરત છે અને ખેડૂતોને ધિરાણ પૂરું પાડવા માટેના પ્રયત્નો કરે છે. આ પ્રાદેશિક ગ્રામીણ બેંકો દરેક પ્રદેશ વાઇઝ જોવા મળે, જેમ કે સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક એ પ્રાદેશિક ગ્રામીણ બેંકો છે એમ. એટલે ખેડૂતોને સમયસર અને પૂરતું ધિરાણ મળે, સસ્તું ધિરાણ મળે એવા હેતુથી આ પ્રકારની બેંકો વિકસાવવામાં આવી છે કે જેથી વધુ ખેત ઉત્પાદકતા મેળવી શકાય, ખેત ઉત્પાદન વધારી શકાય. ખેડૂતોને પૂરતું ધિરાણ મળવું ખૂબ જરૂરી છે, તો જ ખેડૂતો સુધારેલ બિયારણ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, સિંચાઈ માટેની વિવિધ પદ્ધતિ, આધુનિક યંત્રો વગેરે પાછળ તો જ ખેડૂતો મૂડીરોકાણ કરી શકે, તો જ ખેડૂતો ખેતી ક્ષેત્રના વિકાસ પ્રત્યે વધારે ધ્યાન આપી શકે. એટલા માટે સરકારના આ બધા પ્રયત્નો છે કે વધુને વધુ બેંકો વિકસાવવી, વધુને વધુ બેંકો વિકસાવવી અને ખેડૂતોને સમયસર પૂરતું અને સસ્તું ધિરાણ મળે એ માટેના પ્રયત્નો કરવા. તો અહીં આજે આપણે કૃષિ ક્ષેત્રે ઉત્પાદકતા વધારવાના ઉપાયમાં સંસ્થાકીય સુધારામાં બે મુદ્દા જોયા, જમીન વિષયક સુધારા અને સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિ. બાકીના મુદ્દાઓની નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરશું. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ.